અમદાવાદના વસ્ત્રાલમાં ન્યુ RTO road પર અનંત એવન્યુ પાસે ભુવો પડતા આઈશર ટ્રક પલટી ખાઈ ગઈ હતી. મોડી રાત હોવાથી ટ્રક ડ્રાઇવરને ખાડાની ખબર ન હોવાના કારણે ટ્રક ખાડામાં પડતા ટ્રક પલટી ખાઈ ગઈ હતી. લોખંડની રિંગ ભરેલ આઈશર ન્યુ RTOથી વસ્ત્રાલ જતા અનંતમ એવન્યુ પાસે ગત મોડી રાતે એકાએક રોડની સાઈડે ડાબી બાજુ ભુવો પડતા જ આઈશર પલટી ખાઈ ગઈ. જોકે સદનસીબે ડ્રાઇવર અને ક્લીનરનો આબાદ બચાવ થવા પામ્યો હતો. આજે બપોરે ખાનગી ક્રેન મંગાવી પલટી ખાઈ ગયેલ આઈશરને ઊભી કરવામાં આવેલ, જ્યારે અન્ય આઈશર મંગાવી આ લોખંડની રીંગો તેમાં ભરાવીને ડ્રાઇવર તેના સ્થાને ટ્રાન્સપોર્ટની મદદથી લઈ ગયેલ, પરંતુ AMCનું તંત્ર મદદે નહોતું આવ્યું.